ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા કલેક્ટરને પાઠવાયેલ આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકો વિવિધ કુદરતી સંપદાથી ભરપૂર તાલુકો છે. ભરૂચ જિલ્લાની 90% ખનિજ સંપત્તિ આ તાલુકામાં આવેલી છે. લિગ્નાઇટ કોલસો, સિલિકાનાઇટ, સાદી રેતી, બ્લેક ટ્રેપ, કોરીસ્પોઇલ વગેરે ખનિજો આ તાલુકામાં મળી આવે છે. આ ખનિજો હાઈવા ટ્રક મારફતે અન્ય વિસ્તારોમાં જાય છે. વજનદાર વાહનો પસાર થવાના કારણે ટ્રાયબલ વિસ્તારના મોટા ભાગના માર્ગો બિસ્માર બન્યા છે. આ વિસ્તારમાંથી નીકળતા ખનીજથી કરોડો રૂપિયાની આવક થાય છે, ત્યારે તેમાંથી મળતી રકમમાંથી 50% રોયલ્ટીની રકમ અને 10% ડીએમએફ ફંડમાં આ વિસ્તારોના વિકાસ માટે વાપરવાના હોય છે. રોયલ્ટીની રકમ આ વિસ્તારના પાકા ડામર રસ્તાઓ કે બીજા વિકાસના કામોમાં વાપરવામાં આવતા નથી, જેના પગલે આ વિસ્તારનો વિકાસ રૂંધાયો છે અને માર્ગો બિસ્માર હોવાના કારણે ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે બિસ્માર માર્ગોનું વહેલી તકે સમારકામ કરાવવાની માંગ કરવામાં આવી છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે રોડ કહેવાય, જે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ હતો, એનો પણ રોડ વારંવાર રજૂઆતો કરવા છતાં પણ એ રોડ બનતો નથી. અને એ રોડ તો નથી બનતો તો અંદરના રોડોની તો શું હાલત. આજે પડવાણી અમલજર રોડ છે, તમે જુઓ તો ત્યાં આગળથી નેત્રંગ અંકલેશ્વર વલિયા રોડ છે, નેત્રંગ રાજપારડી રોડ છે, કે જ્યાંથી સૌથી વધારે ખનિજ વહન થાય છે. અને ભરૂચ જિલ્લાની જે રેવન્યુ છે એમાં સૌથી મોટો ફાળો આ ખનિજ વહનનો છે. જેમ કે રાજપારડીમાં લિગ્નાઇટની માઇન્સ જીએમડીસી લિમિટેડ આવેલી છે. તો આટલી બધી આવકો હોવા છતાં પણ જો આ જગ્યાના રસ્તાઓ આવા ખસ્તે હાલ હોય અને આદિવાસી એરિયા જોડે જો બદતર આ લોકો સુલુક કરતા હોય તો એના માટે આ લોકોએ વિચારવું જોઈએ.
ને નેત્રંગથી રાજપારડી રોડ જુઓ, આજે ધારોલીથી રાજપારડી જુઓ, અંદરના ગામોના ઇન્ટિરિયર ગામો જુઓ, આજે જે બી રોડો વર્ષોથી બન્યા નથી. તો અહીંની જે પ્રજા છે ને આદિવાસીઓની ગ્રાન્ટ અલગથી આવે છે. આજે આદિવાસીઓ માટે 21,000થી બી વધારે ગ્રાન્ટો આવે છે. આજે Gujarat માં તમે જુઓ, 50 તાલુકા છે આદિવાસી, એમાં 3 તાલુકા તો અહીંયા જ છે. તો એટલું બધું ખનીજ નીકળે છે ને આદિવાસીઓ માટે જે 21,000 ઉપરની જે ગ્રાન્ટ આવે છે, તો સરકાર એ ગ્રાન્ટો ક્યાં વાપરે છે?